નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે સત્તર જાન્યુઆરી, આજના દિન વિશેષમાં વાત કરીએ તો બેન્જામિન ફ્રેન્કલિન. તેમનો જન્મ સત્તર જાન્યુઆરી સત્તરસો ને છના રોજ બોસ્ટન, અમેરિકા ખાતે થયેલો. તેમનું મૃત્યુ સત્તર એપ્રિલ સત્તરસો ને નેવું ફિલાડેલ્ફિયા, અમેરિકા ખાતે થયેલું. વિજ્ઞાન જગતના પ્રખર માનવતાવાદી અને આખા વિશ્વને પોતાની અનેક શોધ દ્વારા ભૌતિક સુખથી ભરી દેનાર મહાન વૈજ્ઞાનિક. બાળપણમાં બધા તેને બેન કહીને સંબોધતા હતા. તેમના પિતા સાબુ અને મીણબત્તીનો વ્યવસાય કરતા હતા. એકવીસ વર્ષની ઉંમરે તેમણે સ્થાપેલ સંસ્થા પાછળથી અમેરિકન ફિલોસોફિકલ સોસાયટીમાં પરિવર્તન થઈ. આ સંસ્થાએ અમેરિકાની સ્વતંત્રતાનો પાયો નાખ્યો હતો. આડત્રીસ વર્ષની ઉંમરે તેમણે વિજ્ઞાન ક્ષેત્રમાં પ્રવેશ કર્યો અને વિજ્ઞાન ક્ષેત્રે તેમનું સૌથી મહત્ત્વનું યોગદાન ઇલેક્ટ્રોસ્ટેટિક્સ, સ્થિતિની અવસ્થામાં વિદ્યુતની પ્રવૃત્તિના ક્ષેત્રમાં રહેલું છે. વિદ્યુતથી તેમણે પતંગ ઉડાવીને સાબિત કરી બતાવ્યું કે કૃત્રિમ વિદ્યુત અને કુદરતી વિદ્યુત બંને એક જ છે. તેમણે સમુદ્રમાં ઉઠતા તોફાનોને શાંત પાડવાની પદ્ધતિ પણ શોધી હતી તથા બાયફોક્સ નેત્ર લેન્સની શોધ પણ તેમણે કરી હતી. અમેરિકાની સ્વતંત્રતામાં તેમનું યોગદાન મહત્ત્વનું છે. ચાર જુલાઈ સત્તરસો ને છાસઠના રોજ પ્રસિદ્ધ થયેલ અમેરિકાનો સ્વતંત્ર ઘોષણાપત્રમાં તેમના હસ્તાક્ષર જોવા મળે છે. ઈસવીસન સત્તરસો ને સત્યાસીમાં અમેરિકાના સંવિધાનની રચનામાં તેમણે બહુમૂલ્ય ફાળો આપ્યો છે. તેમના વાક્યો છે કે ઓથોરિટીને પ્રશ્ન કરવો એ દરેક નાગરિકની પ્રથમ જવાબદારી છે. ખોવાયેલો સમય ફરી ક્યારેય મળતો નથી. ત્યારબાદ વાત કરીએ તો આજના ઇતિહાસમાં એમજીઆર એમજી રામચંદ્રન, ઓગણીસો સત્તરથી ઓગણીસો ને સત્યાસી તેમનો જીવનકાળ છે. આજે અમેરિકન ક્રાંતિના થિંક ટેન્ક બેન્જામિન ફ્રેન્કલિન તેમજ એમજીઆરના ટૂંકા નામે પ્રસિદ્ધ થયેલા મરુધર ગોપાલન રામચંદ્રનનો જન્મદિવસ છે. શ્રીલંકાના કેન્ડીમાં જન્મેલા રામચંદ્રનનો પરિવાર મહાત્મા ગાંધીથી પ્રભાવિત થઈને તેઓની પહેલી ઓળખ અભિનેતા તરીકેની હતી. ઓગણીસો ને છત્રીસમાં સાથી લીલાવથી ફિલ્મથી ફિલ્મોમાં પ્રવેશ તેમણે કર્યો અને એમજીઆર ઓગણીસો ને પચાસમાં મંથિર કુમારી ફિલ્મ દ્વારા તમિલ ફિલ્મોમાં પ્રકાશમાં આવ્યા હતા. ઓગણીસો ને બોતેરમાં તેમણે ફિલ્મફેર એવોર્ડ પણ પ્રાપ્ત કર્યો હતો. તમિલ ફિલ્મોના ક્ષેત્રે અભૂતપૂર્વ સફળતાના પાયા પર તેઓએ રાજનીતિમાં સક્રિય થયા હતા. ડીએમકે પક્ષના સભ્ય, ધારાસભ્ય તેમજ A I D M K All India Dravida Munnetra Kazhagam પક્ષની તેમણે સ્થાપના કરી. તમિલનાડુના મુખ્યમંત્રી તેઓ રહ્યા. એમજીઆરની રાજકીય વિકાસ અવસ્થાઓ હતી. તેઓ પહેલાં અભિનેતા હતા, જેઓ પછી ત્યારબાદ મુખ્યમંત્રી બન્યા હોય. તેમના મુખ્યમંત્રી કાળ ઓગણીસો ને સિત્તોતેરથી સત્યાસી દરમિયાન કન્યાઓ માટે સ્કૂલ બસ અને મધ્યાહન ભોજન યોજનાઓ અસ્તિત્વમાં આવી હતી. લોક કલ્યાણકારી યોજનાઓને કારણે એમજીઆર મક્કલ થિલાગમ એટલે કે લોકોના રાજા તરીકે જાણીતા બન્યા હતા. એમજી રામચંદ્રનનું ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ને સત્યાસીના રોજ કિડની ફેલ થવાથી મદ્રાસમાં અવસાન થયું હતું. ત્યારબાદ વાત કરીએ તો જાવેદ અખ્તર, હિન્દી ફિલ્મના કવિ, ગીતકાર અને પટકથા લેખક. જાવેદ અખ્તરનો જન્મ સત્તર જાન્યુઆરી ઓગણીસો ને પિસ્તાલીસમાં થયો હતો. તેઓ કવિ, ગીતકાર અને પટકથા લેખકના રૂપમાં ભારતમાં ખૂબ જ જાણીતી હસ્તી છે. પટકથા લેખકના રૂપમાં જાવેદ અખ્તરે સલીમ સલીમ ખાનની સાથે મળીને બોલિવૂડની સૌથી સફળ ફિલ્મની પટકથા લખી હતી. સલીમ જાવેદની જોડીની લખેલી ફિલ્મોએ અમિતાભ બચ્ચન જેવા અભિનેતાને એક અલગ ઓળખાણ આપી હતી. જાવેદ અખ્તરે શોલે, દીવાર, જંજીર, ત્રિશુલ જેવી ફિલ્મોની પટકથા લખેલી છે. સન બે હજાર સાતમાં એમણે કલા ક્ષેત્રમાં યોગદાન માટે પદ્મ વિભૂષણથી પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. એમનો જન્મ ગ્વાલિયર, મધ્યપ્રદેશમાં થયો હતો. પિતા જાન નિસાર અખ્તર હતા. બાળપણમાં જ શાયરીથી જાવેદ અખ્તર સામે ગાઢ સંબંધ હતો. મુંબઈમાં આવ્યા બાદ જાવેદ અખ્તરને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. મુંબઈમાં કેટલાક દિવસો સુધી સો રૂપિયાના પગાર પર ફિલ્મોમાં ડાયલોગ લખવાના તેમણે કામ કર્યા હતા, પરંતુ એમાંથી કોઈ ફિલ્મ બોક્સ ઓફિસ ઉપર સફળ રહી નહીં. પરંતુ તેઓ હિંમત હારી અને પોતાના હિંમત હાર્યા નહીં અને પોતાનો સંઘર્ષ ચાલુ રાખ્યો. ધીરે ધીરે મુંબઈમાં તેમની ઓળખાણ બની. ઓગણીસો ને તોતેરમાં એમની મુલાકાત નિર્માતા નિર્દેશક પ્રકાશ મહેરા સાથે થઈ, જેના માટે તેમણે ફિલ્મ જંજીર માટે સંવાદ લખ્યો. ફિલ્મ જંજીરમાં એમના દ્વારા લખેલા સંવાદ દર્શકો માટે આ કદરરૂપ લોકપ્રિય થયા અને આખા દેશમાં એમની ધૂમ મચાવી. ત્યારબાદ તેમણે સીતા ઔર ગીતા ઓગણીસો બોતેરમાં, શોલે ઓગણીસો પંચોતેર, શાન ઓગણીસો એંસી, શક્તિ ઓગણીસો બ્યાસી અને સાગર ઓગણીસો ને પંચ્યાસી જેવી સફળ ફિલ્મો લખેલી છે. રમેશ સિપ્પીના સિવાય એના પસંદગીના નિર્માતા અને નિર્દેશકોમાં યશ ચોપરા અને પ્રકાશ મહેરા પ્રમુખ રહ્યા છે. ઓગણીસો ને ચોર્યાસીમાં પ્રસિદ્ધ અભિનેત્રી શબાના આઝમીથી તેમણે વિવાહ કર્યા. ઓગણીસો ને ચોરાણુંમાં પ્રદર્શિત ફિલ્મ ઓગણીસો બેતાલીસ એ લવ સ્ટોરી, ઓગણીસો ને છન્નુંમાં પ્રદર્શિત પાપા કહેતે હૈ તેમજ બે હજારમાં બોર્ડર રેફ્યુજી ગીત પછી નદિયા પવન કે ઝોકે, લગાન, સુન મિતવા આવા તેમણે ઘણા બધા ગીતો તેમજ કલ હો ના હો બે હજાર ચાર માટે તેમણે વીર ઝારા તેરે લીએ સર્વશ્રેષ્ઠ ગીતકાર પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. આ બધા જ તેમના મહત્ત્વના ફેમસ ગીતો છે. તેમને પદ્મશ્રી, પદ્મભૂષણથી સન્માનિત કરાયા. ઓગણીસો ને છન્નુંમાં સાજ, ઓગણીસો સત્તાણુંમાં બોર્ડર, ઓગણીસો અઠ્ઠાણુંમાં ગોડ મધર તેમજ બે હજારમાં રેફ્યુજી તેમજ બે હજાર એકમાં ફિલ્મ લગાન માટે તેમને રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કાર એવોર્ડ સર્વશ્રેષ્ઠ ગીતકારનો એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સૌથી વધુ વખત મુખ્યપ્રધાન પદે રહેનાર જ્યોતિ બાસુનું નિધન. ભારતમાં સૌથી વધુ વખત મુખ્યપ્રધાને રહેલા જ્યોતિ બાસુને કેમ ભૂલાય? જ્યોતિ બાસુ ત્રેવીસ વર્ષ સુધી મુખ્યપ્રધાન પદે રહેનાર નેતા હતા. તેઓ કોમ્યુનિસ્ટ પાર્ટીના લોકપ્રિય રાજનેતા હતા. તેમણે ઓગણીસો સિત્તોતેરથી બે હજાર સુધી પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન રહીને સૌથી લાંબા સમય સુધી મુખ્યપ્રધાન બની રહેવાનો ભારતીય કીર્તિમાન પ્રાપ્ત કર્યો હતો. જ્યોતિ બાસુનો જન્મ આઠમી જુલાઈ ઓગણીસો ચૌદના રોજ કલકત્તાના એક બંગાળી પરિવારમાં થયો હતો. તેમના પિતા નિશિકાંત બાસુ ઢાકા, હાલ બાંગ્લાદેશમાં, જિલ્લાના બરદી ગામના ડૉક્ટર તરીકે ફરજ બજાવતા હતા. જ્યોતિ બાસુના માતા હેમલતા બાસુ ગૃહિણી હતા. પ્રારંભિક અભ્યાસ જ્યોતિ બાસુએ કલકત્તાની લોરેટો સ્કૂલમાં કર્યો હતો તેમજ સ્નાતકની ડિગ્રી પ્રેસિડેન્સી કોલેજમાંથી મેળવેલી હતી. કાયદાકીય ક્ષેત્રે વધારે અભ્યાસ માટે તેઓ ઇંગ્લેન્ડ ગયા હતા, જ્યાં તેઓએ ગ્રેટ બ્રિટનની કોમ્યુનિસ્ટ પાર્ટીના સંપર્કમાં આવ્યા હતા, જે પછી તેમણે રાજકારણમાં પગ મૂક્યો હતો. ઓગણીસો ને ચાલીસ સુધીમાં જ્યોતિ બસુએ અભ્યાસ પૂર્ણ કરી લીધો હતો અને તે જ વર્ષે ભારતમાં પુનરાગમન કર્યું હતું. જ્યોતિ બાસુનું અવસાન સત્તરમી જાન્યુઆરી બે હજાર દસના રોજ કલકત્તા ખાતે થયું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.